ઓગણીસ સપ્ટેમ્બરના રોજ દાહોદની અંદર સિંગવડ તાલુકાની અંદર આવેલી તોરણી પ્રાથમિક શાળાની અંદર બનેલી એ ઘટનાથી હજુ પણ ગુજરાત હચમચી રહ્યું છે, કેમ કે ગુજરાતમાં એ પ્રકારની ઘટના બંધ થવાની નામ નથી લઈ રહ્યું. આરોપીઓને તાત્કાલિક ફાંસીની સજાની માંગ સાથે અનેક જિલ્લાઓની અંદર આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, ત્યારે વધુ એક વખત દાહોદના આચાર્યને લઈને એક જિલ્લામાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. દાહોદની તોરણી પ્રાથમિક શાળાનો આચાર્ય ગોવિંદ નટ એ હેવાન હતો કે જેને છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયત્ન કર્યો હતો અને દીકરીએ જ્યારે બૂમાબૂમ કરી ત્યારે હેવાને તેની હત્યા કરી નાખી હતી. ત્રણ દિવસની તપાસ સુધી પોલીસની સાથે જ રહ્યો. પોલીસને ગુમરાહ કરવા માટે એ પોતાની ગાડી પણ સાફ કરીને આવ્યો. સ્કૂલના એ ક્લાસરૂમની બહાર એ નાની દીકરીનું દફતર પણ મૂક્યું, એના ચપ્પલ પણ ત્યાં મૂક્યા અને તમામ જગ્યાએ પુરાવાનો નાશ કરવાનો પણ પ્રયત્ન કર્યો. પરંતુ એ dahod જિલ્લા પોલીસને સલામ કરવી છે કે તેમણે ટેકનોલોજીનો ઉપયોગ કર્યો અને ગોવિંદ નટ એ ટેકનોલોજી સુધી ન પહોંચી શક્યો અને ક્યાંક એની ધરપકડ થઈ. આરોપીની ધરપકડ થતાની સાથે જ દાહોદની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર તેના પડઘા પડ્યા હતા અને આરોપી ગોવિંદ નટને ફાંસીની માંગ સાથે રાજકીય પક્ષો પણ મેદાનમાં હતા અને સામાજિક સંગઠનો પણ મેદાને હતા. ક્યાં કે આરોપીને સજા મળે ફાંસીની તેના માટે રાજકીય પક્ષ એટલા માટે મેદાન હતું કે આરોપીના આરએસએસ અને ભાજપ સાથેના ફોટા જોવા મળી રહ્યા હતા. બીજી તરફ સામાજિક આગેવાનો એટલા માટે મેદાને હતા કે ગુજરાતની અંદર સમાજની અંદર આ પ્રકારનો કિસ્સો બીજી વાર ના બને. ત્યારે વધુ એક વખત અરવલ્લી જિલ્લાના મામલતદાર કચેરી ખાતે પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આરોપીને જલ્દીથી જલ્દી ફાંસીની સજા આપવામાં આવે, હાઈકોર્ટના જજની દેખરેખ હેઠળ એક એસઆઈટીની રચના કરવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર આ કેસ ચલાવવામાં આવે અને તાત્કાલિક ધોરણ એટલે કે ગણતરીના દિવસોમાં આરોપીને સજા મળે એ હેતુથી અરવલ્લી જિલ્લાના સામાજિક આગેવાનો અને આદિવાસી પરિવાર દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આદિવાસી સમાજના આગેવાન જીજાબેન અરસોડા અને જયેશભાઈ અસારી દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે મીડિયા સમક્ષ. શું કહ્યું આ બંને એ પણ સાંભળો.
Dahod જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રા- પ્રાથમિક શાળામાં છ વર્ષની માસૂમ બાળા પર સ્કૂલના જ પ્રિન્સિપાલે દુષ્કર્મ કરવાના ઈરાદે એની હત્યા કરી નાખેલ. એના અનુસંધાને આજે સમગ્ર ગુજરાતમાં દરેક તાલુકા મથકે માનનીય મામલતદાર સાહેબ દ્વારા મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવાનો પ્રોગ્રામ ગોઠવેલો હતો. એમાં આજે અમારા મેઘરજ તાલુકાના સર્વ આદિવાસી સમાજના સૌ આગેવાનો, સરપંચશ્રીઓ, વડીલો અને સૌ સમાજના શુભચિંતકો મળી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. એમાં અમારી મુખ્ય માંગ એ છે કે જે સ્કૂલનો પ્રિન્સિપાલ છે ગોવિંદ નંટ, એણે નરાધમે જે છ વર્ષની માસૂમ બાળક પર દુષ્કર્મ આચર્યું છે એને કડકમાં કડક સજા મળે અને એને ફાંસીની સજા થાય અને એનો સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટના જે જજોની સીટની બંધારણીય રચના પ્રમાણે સીટની રચના થાય અને ફાસ્ટ ટ્રેકમાં કોર્ટ ચલાવી, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી એને ફાંસીની સજા થાય એવું અમારું આજે મામલતદારશ્રી દ્વારા આવેદનપત્ર આપીને એવી માંગ હતી.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાની અંદર આ તમામ લોકો જે સાથે મળીને આવેદનપત્ર આપવા ગયા હતા એ ન તો કોઈ સામાન્ય વ્યક્તિ છે, ન તો એ સમાજના કોઈ આગેવાન છે. આ તમામે તમામ માત્ર ને માત્ર ડૉક્ટર, વકીલ, એન્જિનિયર સહિતના લોકો છે. એ મેઘરજ તાલુકાના એ જાગૃત નાગરિક છે અને જાગૃત નાગરિકોની માંગ છે અને માંગના કારણે જ તેમને આવેદનપત્ર તાલુકા કચેરી એટલે કે મામલતદાર કચેરી ખાતે આપ્યું છે. આવેદનપત્ર આપતા વખતે મેઘરજ તાલુકાના કોમ્યુનિટી હોલથી લઈને મામલતદાર કચેરી સુધી એક રેલી કાઢવામાં આવી હતી અને રેલી સ્વરૂપે આખે આખું આવેદનપત્ર જે છે તે મામલતદાર કચેરી આપવામાં આવ્યું હતું. તેમની એકમાત્ર એ માંગ હતી કે આરોપીને ફાંસીની સજા જલ્દીથી જલ્દી મળે. આ આરોપીને એટલા માટે ફાંસીની સજાની માંગ ગુજરાતની અંદર ઉઠી રહી છે કે જો ગણતરીના દિવસોની અંદર આરોપીને ફાંસીની સજા આપવામાં આવે છે તો ગુજરાતની અંદર આ પ્રકારની પ્રવૃત્તિઓ જે બની રહી છે વારંવાર એ બનતા અટકાવી શકાય. જો કે એ સિંગવડ તાલુકાનો પરિવાર તો હજી રાહ જોઈ રહ્યો છે કે એમની દીકરીને ક્યારે ન્યાય મળશે, પરંતુ એ ન્યાયની પાછળ ગુજરાતની અંદર રોજ એક દીકરી પીંખાઈ રહી છે. ગુજરાતની અંદર અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે, ઘટના અટકવાનું નામ પણ નથી લઈ રહી. રાજકીય પક્ષો તો મેદાને હતા જ, ક્યાંક એમને રાજકીય સહાનુભૂતિ મળે એટલા માટે મેદાન હતા, પરંતુ હવે ગુજરાતનો ભણેલો ગણેલો વર્ગ પણ મેદાને છે એ દીકરીને ન્યાય અપાવવા માટે, હેવાનને સજા અપાવવા માટે. તમારું શું માનવું છે Dahodની ઘટનાને લઈને? હવે ગુજરાતની એ જનતા મેદાને આવી છે કે જેને માત્ર ને માત્ર ગુજરાતના લોકોથી નિસ્બત છે, ગુજરાતના વિકાસથી નિસ્બત છે, ન કે કોઈ રાજકીય જસ ખાંટવો છે. અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. આપનો અભિપ્રાય અમારા માટે ખૂબ જ મહત્વ છે અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.